નમસ્કાર મિત્રો, એક દુઃખના સમાચાર છે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર 2025ના ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયાની અંદર માવઠાના ઝાપટા પડવા જઈ રહ્યા છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે ઉત્તર ભારત ઉપરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે WD પસાર થઈ રહ્યા છે, એમાંથી એક મજબૂત WD પસાર થવાનું છે. એની અસરને કારણે આપણા ગુજરાત રાજ્ય ઉપર એક અસ્થિરતાની અસર થશે ને એ અસ્થિરતાને કારણે અનેક વિસ્તારોની અંદર ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. અને ફેબ્રુઆરી મહિનામાં પણ ખાસ કરીને 3, 4 અને 5 ફેબ્રુઆરી આ 3 દિવસ એવા છે કે જેની અંદર આ ત્રણેય દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. મોટાભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં ઘાટા વાદળ થશે, એમાં પણ સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ઝાકળ વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. અને એ સાથે જે વિસ્તારોની અંદર માવઠું થશે એમાં અમુક જગ્યાએ સામાન્યથી હળવું માવઠું હશે ને અમુક જગ્યાએ તીવ્ર ઝાપટા પણ પડી શકે છે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આની તીવ્રતા વધુ જોવા મળશે. જેમાં મુખ્યત્વે જોવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં વાવથરાદ જિલ્લો હોય અથવા તો જે સાબરકાંઠા, બનાસકાંઠા જેવા વિસ્તારો છે, મહેસાણા જેવા વિસ્તારો છે, એમાં પણ તીવ્ર માવઠાની શક્યતાઓ છે. સામાન્યથી ભારે ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરની અંદર હળવા સામાન્ય ઝાપટાની શક્યતાઓ છે. આણંદ, નડિયાદ, ખેડા અને બરોડા જેવા વિસ્તારો છે, જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ છે એ જોવા મળી શકે છે. કચ્છના ભાગોની અંદર ઓછી અસર જોવા મળશે, પણ કચ્છના પણ રાપર તાલુકાના જે પૂર્વ વિસ્તારો છે એમાં વાદળછાયું વાતાવરણ અને હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્યથી મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના રાજપીપળા, સુરત અને વલસાડ જેવા વિસ્તારોની અંદર 5 ફેબ્રુઆરીના રોજ છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવું એક અનુમાન છે. દાહોદ, ગોધરા, મહીસાગર અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, એ સાથે અરવલ્લીના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વધારે પડતા ઘાટા વાદળો થશે અને કોઈ કોઈ જગ્યાએ હળવા સામાન્ય વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે 3 તારીખથી માવઠાની શરૂઆત થશે એ 3 દિવસ સુધી ચાલુ રહેશે, જેમાં 3 ફેબ્રુઆરી, 4 ફેબ્રુઆરી અને 5 ફેબ્રુઆરી એમ અલગ અલગ દિવસોની અંદર આ માવઠાના ઝાપટા પડવાના છે. આ માવઠું છે એ રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેશે, એટલે આ માવઠાથી આપણે સાવચેત રહેવાનું છે. આ માવઠું છે એ મેં આપને જણાવ્યું એમ એટલા વિસ્તારોને પ્રભાવિત કરશે. જે વિસ્તારોમાં માવઠું થશે ત્યાં માવઠાના વરસાદના ઝાપટા પડશે. જે અમુક વિસ્તાર એવા હશે કે ત્યાં એકદમ ઘાટા વાદળ થશે અને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ઝાકળ વરસાદ જેવો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં આપણે માવઠું થવા જઈ રહ્યું છે અને એમાં પણ શિયાળુ પાક છે એમાં ફ્લાવરિંગ લાગી ગયું છે, શિયાળુ પાક મોટો થઈ ગયો છે, એટલે ખેડૂતોને શિયાળુ પાકમાં આ માવઠાની અસરને કારણે મોટું નુકસાન જાય તેવી ભીતિ પણ છે. પણ દરેક ખેડૂત ભાઈઓ છે આ માવઠું થવાનું છે તેની માનસિક તૈયારી રાખજો, સાવચેત રહેજો અને જે કંઈ આપણે સાચવવાનું હોય એને સાચવી લેજો અને શિયાળુ પાક જે ઉભેલો છે એમાં સારો આપણે ફૂગનાશક દવાના સ્પ્રે પણ કરતા રહેવા, જેથી કરીને જે ફેબ્રુઆરીનું પહેલા અઠવાડિયામાં જે માવઠું થાય એ માવઠાથી આપણા પાકને જેટલો બચે તેટલો બચાવી શકીએ. એટલે ખાસ કરીને આ માવઠું થવાનું છે એ અસ્થિરતા ગુજરાત નજીક આવવાની છે અને એ અસ્થિરતાને કારણે જે માવઠું થવાનું છે એ અસ્થિરતા ઉપર અમારી સતત નજર રહેશે અને એ નજર રાખી અને માવઠા વિશેની તમામ માહિતી છે એ પડે પડની માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ LALKAR ચેનલ છે એ પણ આપણી છે. આ ચેનલના માધ્યમથી પણ અમે આપને હવામાન અને ખેતીની માહિતી છે એ પહોંચાડતા રહીશું. એટલે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. નમસ્કાર.